જોઈ લઈએ દેશ અને દુનિયાના તાજા મોટા સમાચાર. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. મહેસાણામાં ગુજરાતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. પંદર વર્ષની સગીરાને છ નબીરાઓએ ગુજાર્યો બળાત્કાર. બે દિવસના હળવા વરસાદ બાદ ગુજરાતમાં વરસાદની વિદાય, હવામાન વિભાગે આપ્યા સંકેત. રાજસ્થાનમાં મોટી દુર્ઘટના સામે આવી છે. ગાયને બચાવવા જતા માલગાડીના છત્રીસ ડબ્બા પાટા ઉપરથી નીચે ઉતરી ગયા. ઉનામાં શરમજનક ઘટના સામે આવી છે. પચાસ વર્ષની આધેડ મહિલા પર ત્રણ નરાધમોએ સામૂહિક બળાત્કાર ગુજાર્યો. હવે ભારત ઘરમાં ઘૂસીને મારે છે. કોંગ્રેસે આતંકવાદ વિરુદ્ધ કંઈ પણ કાર્યવાહી ન કરી, પીએમ મોદીનું મોટું નિવેદન. ખંજર સાથેનો વીડિયો બનાવી ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરતા યુવક સામે નોંધાયો ગુનો. વડોદરામાંથી યુવકને કરાયો પોલીસ સ્ટેશનના હવાલે. તાલાલા પંથકમાં ખેડૂતો મગફળી સળગાવવા મજબૂર બન્યા. મજૂરી, થ્રેસર અને ભાડાના ખર્ચને પહોંચી ન વળતા રોષે ભરાયા. રાજ્યની આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને મોટા સમાચાર. કોંગ્રેસ અને આપ નહીં કરે કોઈ પણ પ્રકારનું ગઠબંધન. ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં છત્તીસગઢ માટે પચીસ હજાર કરોડના રેલવે પ્રોજેક્ટની મળી મંજૂરી. વડોદરામાં વુડાના આવાસો ભાડે આપનાર અગિયાર માલિકો સામે જાહેરનામા ભંગ બદલ ગુનો નોંધાયો. દાહોદમાં એક અકસ્માત સામે આવ્યો છે. એસટી બસે બાઇકને અડફેટે લેતા માતા અને પુત્રનું ઘટના પર જ થયું મોત. ગુજરાતના મોરબીના યુવકે યુક્રેનના સૈન્ય સામે કર્યું આત્મસમર્પણ, રશિયા તરફથી યુદ્ધ લડતો હોવાનો દાવો. ખરા સમયે યુપીઆઈ પિન ભૂલી ગયા હોવ તો હવે ચહેરા અને બાયોમેટ્રિક સિસ્ટમથી પેમેન્ટ કરી શકાશે. નવો નિયમ કાલથી થશે લાગુ. પાકિસ્તાનની ગેંગનો ભોગ બન્યા ભારતીય પરિવાર, ઈરાન એરપોર્ટથી બંધક બનાવી એંસી લાખ રૂપિયા પડાવ્યા. ફાઇવજીના ક્રેઝથી સ્માર્ટફોનમાં હિસ્સો સત્યાસી ટકા સુધી પહોંચ્યો. દેશમાં ત્રીસ કરોડથી વધુ લોકોમાં હજુ પણ ટુ જી અને થ્રીજી ફોનનો ઉપયોગ, ફોરજીમાં અપગ્રેડેશન કાફી ધીમું. ડોનાલ્ડ ટ્રમ્પની ફરીથી નજર બગડી ભારત પર. અમેરિકાની કોઈ પણ યુનિવર્સિટીમાં પાંચ ટકાથી વધુ ભારતીય વિદ્યાર્થીઓને પ્રવેશ નહીં. વિદેશી વિદ્યાર્થીઓ પર પંદર ટકા મર્યાદા લાગુ. ટ્રમ્પનો નવો આદેશ જારી. બનાસકાંઠામાં દુધવા ગામે જૂથ અથડામણ, ચાલીસથી પચાસ લોકોના ટોળાએ એક પરિવાર પર કર્યો હુમલો. યુવતીને ઉપાડી જવાની પણ આપી ધમકી. રેલવે મુસાફરો માટે સારા સમાચાર. હવે ઘરે બેઠા કન્ફર્મ ટિકિટમાં યાત્રાની તારીખ બદલી શકાશે. કોઈ પણ પ્રકારનો ચાર્જ પણ નહીં લાગે. હવેથી કોઈ પણ પ્રકારનું ન્યુક્લિયર ટેસ્ટ કરવાનું વિચાર્યું તો પરિણામ ભોગવવા તૈયાર રહેજો, રશિયાની અમેરિકાને સીધી ધમકી. શિયાળો સિઝન માટે યુરિયા ખાતર માટે ખેડૂતોને લાગી લાંબી લાઈનો. ખાતરનો સ્ટોક ખૂટવાથી નથી મળતું સમયસર ખાતર.
બિહારની ચૂંટણીમાં એનડીએમાં બિહાર ચૂંટણી માટે બેઠક વહેંચણીનું કોકડું ગૂંચવાયું, સહયોગી પક્ષોએ માગી પંચોતેર બેઠકો. ગુજરાતમાં ભરૂચ જિલ્લાના આમોદ ગામના આખા ગામના લોકોનું ધર્મ બદલાવી હિન્દુમાંથી મુસ્લિમ બનાવી દેવાતા મચ્યો ખળભળાહટ. અમેરિકામાં બે જગ્યાએ ગોળીબારમાં ચાર લોકોના મોત, હુમલાખોરો પછી ખુદને ગોળીમારી કરી આત્મહત્યા. જોઈ લઈએ આજના સોના ચાંદીના ભાવ તો ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાની કિંમત એક લાખ ચોવીસ હજાર ચારસો પચાસ, જ્યારે ચાંદીની એક કિલોની કિંમત એક લાખ એકાવન હજારને પાર પહોંચી. રોજ સવારે આવા દેશ અને દુનિયાના તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બળાત્કારીને સાત દિવસમાં ફાંસી મંજૂર થાય તે માટે કમેન્ટ કરો.